રોલ.
આમ આદમી પાર્ટીની આજની મિટિંગનો હેતુ શું હતો?
અરવલ્લી જિલ્લામાં આજે કિશનગઢ, ભિલોડા તાલુકામાં અને અહીંયા જિલ્લા પંચાયતની બેઠકો દીઠ અત્યારે આમ આદમી પાર્ટી આખા ગુજરાતમાં મિટિંગો કરી રહી છે, સદસ્યતા અભિયાન ચલાવી રહી છે. અને આ સદસ્યતા અભિયાનનો હેતુ છે પાર્ટીના સંગઠનને મજબૂત કરવાની સાથે સાથે આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓની તૈયારી કરવી. એ ઉપરાંત ગુજરાતને ભાજપના ભય, ભૂખ અને ભ્રષ્ટાચારના ભરડામાંથી મુક્ત કરાવવાનું આ મિશન છે અને આ સભાઓ એનો એક ભાગ છે. સામાન્ય રીતે સહકારમાં ક્યારેય સરકાર નહોતી. ભાજપના ભ્રષ્ટાચારે સરકારી સંસ્થાઓનો કબજો લઈ બેફામ ભ્રષ્ટાચાર આચરી ગુજરાતને દેવામાં ડૂબાડ્યા પછી હવે ધીરે ધીરે સહકારી સંસ્થાઓનો કબજો લેવાનું અને એમાં ભ્રષ્ટાચારને ઘુસાડવાનું શરૂ કર્યું છે. એવા સંજોગોમાં સાબર હોય કે સાગર હોય અથવા કોઈ પણ અન્ય સહકારી સંસ્થા હોય, જ્યાં ખેડૂતોનું, પશુપાલકોનું હિત છે, એમના પરસેવો જ્યાં રેડાયેલો છે, એવી સંસ્થાઓ ઉપર ભાજપના ભ્રષ્ટાચારનો હાથ ના પડે એને માટે આમ આદમી પાર્ટી લડી છે, લડી રહી છે અને આવનારા સમયમાં લડવાની છે. મારે એક વિશેષ વાતનો ઉલ્લેખ કરવો છે કે પરમ દિવસે સાબર ડેરીની સાધારણ સભા મળી છે. જે પાયાના સવાલો હતા, ખેડૂતોએ ટકાવારીમાં માગેલો ભાવ વધારો હતો, એની કોઈ ચર્ચા કરી નથી. આટલી મોટી સંખ્યામાં ખેડૂતો કેમ ડેરી સુધી આવ્યા એની કોઈ ચર્ચા કરી નથી. ખેડૂતો ઉપર કોના કહેવાથી લાઠીચાર્જ અને ટીયર ગેસનો પ્રયોગ થયો એની કોઈ ચર્ચા થઈ નથી. જે ખેડૂત શહીદ થયો એ પરિવાર માટે ડેરી કંઈ કરવા માગે છે, એના ડિરેક્ટરો કંઈ કરવા માગે છે કે કેમ, એની કોઈ વાત કરી નથી. ડેરીમાંથી ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટેની કોઈ વાત કરી નથી. તો આટલી હદે જ્યારે ભાજપ બેફામપણે સહકારી સંસ્થાઓમાં પણ ભ્રષ્ટાચાર આદરવા જઈ રહી હોય ત્યારે સામાન્ય લોકોને, ખેડૂતોને, પશુપાલકોને, શ્રમિકોને, મધ્યમ વર્ગને સંગઠિત થઈને ગુજરાતને ભાજપના ભય, ભૂખ અને ભ્રષ્ટાચારમાંથી મુક્ત કરાવવું જ પડશે અને એ ભ્રષ્ટાચારના ભરડામાંથી મુક્ત કરાવવાના મિશનના ભાગરૂપે આજની બંને મિટિંગો હતી અને આવનારો આખો મહિનો ગુજરાતભરમાં આ મિટિંગો ચાલવાની છે.
અરવલ્લી જિલ્લાનો મૂળભૂત પ્રશ્ન એક ભ્રષ્ટાચાર, બેરોજગારી અને ખાનગીકરણ, આ વિશે આપનું શું કહેવું છે?
અરવલ્લી એક એવો જિલ્લો છે કે જ્યાં ખેતી અને પશુપાલન સિવાય આવકના બીજા કોઈ સ્ત્રોતો નથી. એક સામાન્ય નોકરી પણ મેળવવી હોય તો દીકરો હોય કે દીકરી, એને પરિવાર છોડીને અરવલ્લી જિલ્લો સાથે સાથે છોડવો પડે છે, ત્યારે એને 15,000 કરતાં વધારે રૂપિયાના પગારની નોકરી મળે. આટલા વર્ષોથી અહીંયા ભારતીય જનતા પાર્ટી હોવા છતાં અરવલ્લીના વિકાસ માટે એમણે કશું કર્યું નથી. મોડાસા જેવા જિલ્લાના પાટનગરને જે રીતે વિકસાવવું જોઈએ એવી કોઈ પાયાની સગવડો ઊભી નથી કરી. મોડાસા ગંદકીથી ખદબદે છે, આરોગ્યની સેવાઓ નથી, અરવલ્લી જિલ્લામાં આરોગ્યની સેવાઓ નથી, શિક્ષણની સેવાઓ નથી. ખેડૂતો જમીન માપણીના પ્રશ્નથી પીડાય છે, ભૂતળના પાણી ઊંડા ઉતરતા જાય છે, ટેકાના ભાવની ખરીદીમાં ભ્રષ્ટાચાર અરવલ્લી જિલ્લામાં પણ બેફામ ચાલે છે. જૂના પાક વીમાના પૈસા હજી સુધી ખેડૂતોને મળ્યા નથી. આ તમામ અરવલ્લી જિલ્લાના સ્થાનિક પ્રશ્નો છે અને અરવલ્લી જિલ્લાના સ્થાનિક પ્રશ્નો માટે આમ આદમી પાર્ટી લોકોની સાથે રહીને ભાજપ સામે મક્કમતાથી
સંબોધીને અરવલ્લી જિલ્લા કલેક્ટર મારફત.